હું ચાંદ બહોત તડકાવો જી. દાદી મેરા યારા વાદાની બના, મને યાદ રાખજો, કોઈ ભૂલ ન જાના. પરદેશી પરદેશી જાના નહીં, मुझे छोड़ के, मुझे छोड़ के, मैंने तुमको चाहा, तुमसे प्यार किया, सब कुछ तुमको प्यारी इतना प्यार किया। એ અંગૂઠો મરડે એ પિયુને જગાડિયા, એ અંગૂઠો મરડે એ પિયુને જગાડિયા. ગોરે તન કેમ હાય આવે જોને યુંગનણ દલ લેરી રે લોલ. એ કીડીની ઝડપે યાદો ને હાથીડો થયો, કીડીની ઝડપે યાદો ને કાયા હાથીડો થયો. એને ઉડાડ્યો છે ઠેબાની રે માયનણ દલ લેરિયું રે લોલ. અંગૂઠો મરડે એ પિયુને જગાડિયા, એવરા તૂટો ને યવર પાંગળો, એવરા તૂટો ને યવર પાંગળો, એવરા કન્યા પરણીને જા, હવે મને નથી આવડતું રે લોલ. રાખ ભાઈ રાખ, આ નાખ બરમાળા એકદમ. હું જોવા છે, ખાવું છે તમારે? ભૂખ લાગી છે તો આટા આયા તમારે તો ખાવા છે? હે ઠાકર ધણી ધરાઈ ગયા. અલે સોડા લેતો આય. આ ગામ આપણને સોડા નહીં પાય, આ ગામને આપણે સોડા પાઈ ગયો. અલે રૂપિયા રૂપિયા માથે રૂપિયા, સોડા લેતો મારો દીકરો, જેઠિયાનો દીકરા દીકરો મારો દીકરો થાય. હાલ એકદમ સોડા લેતો આય, સોડા લેતો આય, ગરમી ચડે ગઈ છે મને. એ લકણ ખોટે હતો એ એનો ચાલા કરે, ખોટું વાઈ જાય. સાચું ને ભાઈ? ખોટું કહું કઈ ભાઈ? ખોટું ભાઈ ઠાકર મારા ખોટું બોલવું? અલે તું આમ જા,
હાલો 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 હાલો.
આમ બોલ જા.
એ યમો કબીલા ના રાજા આ મોટી મલીમાં રમ્યા. એ યમો કબીલા ના રાજા આ મોટી મલીમાં રમ્યા. આ મોટી મલીમાં રમીએ, અમો ગબોલી રમીએ. આ મોટી મલીમાં રમીએ, અમો ગબોલી રમીએ. અમો મામા ભુના પોરા આ મોટી મલીમાં રમીએ. હે અમે મોટા શિકારી, અમે શિકાર કરવા જઈએ. અમો મોટા શિકારી, અમે શિકાર કરવા જઈએ. હે અમે હાલ તેતર ખાઈએ, અમે હોલો રે ખાઈએ. અમો કાચા કાચા ખાઈએ, અમો પાકા પાકા ખાઈએ. અમો કાચા કાચા ખાઈએ, અમો પાકા પાકા ખાઈએ.
અમે કોકરા છે તે જાવી, અમારે છે તે ના જાવી. અમે હારા નો ખાવી, અમે રોજડા બાઈને ખાવી. એમાં ઘરના બરસન નો ખાવી, કોકના બરસન ખાવી.
ઠંડી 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 એ ઠંડી ઠંડી માટકીમાં વરદિયારી તારી પીલે દરીક ભાવે દીવા કેટલો મજો આવે, મજો આવે. એ ઠંડી ઠંડી માટકીમાં વરદિયારી તારી પીલે દરીક ભાવે દીવા જબરો મજો આવે, મજો આવે.
ઝાલાવાડી ઝુમલી તાર પેણવું હે કે નહીં? ઝાલાવાડી ઝુમલી તાર પેણવું હે કે નહીં? પેણવું હે કે નહીં? પેણવું હો તો પેણજે, નકર હેડજે મારી હોય ઝાલાવાડી ઝુમલી.
ધીરે ધીરે ઓ મારા દીકરા, ધીરે ધીરે ઓ મારા બાપા,
પીલે પીલે એ મારી ભીલી, પીલે પીલે એ મારી ભીલી.
એ પાણી નો મિલે તો દરિયામાં ડૂબી નાલે.
રાખ હો ઘૂમ જાય. તારે થોડો પીવો ને તે પીધો રે, મધરો દારૂ મેલે છે, મેલે છે. મેં તો પેલી કે દારૂ પીધો રે, મધરો દારૂ મેલે છે.
મેં તો નાનો નથી ને નાનો પાયો રે, મધરો દારૂ નો મે કે છે કે છે.
મારે નો તો પીવો કરણે પાયો રે, બધરો દારૂ પાવને પાવને.
એ ગુંજર ના મારો ભીરા ગુંજર નામ ઈ રે ગુંજર બે દરિયા ને પા ને પા
કુંદલ ના માર ભીલી કુંદલ ના માર હીરે કુંદલ બેટી દરિયા ના બેટા.
એ હરલો ઘોડા ભીરા હરલો ઘોડા એ હરલો પાઉં તુમનો પિયર બગા.
એ દિલ મારે જોરે દિલા મારા દિલ મારે જોરે, એ દિલ મારે જોરે દિલા મારા દિલ મારે જોરે. એ યાકની બાપન ના યાગા દિલ મારે જોરે, એ દિલ મારે જોરે દિલા મારા દિલ મારે જોરે.
એ દિલ મારે જો રે બીજું મારા દિલ મારે જો રે જો રે. એ દિલ મારે જો રે બીજું મારા દિલ મારે જો રે જો રે.
તે પૈસા લેવા જાવ ને, આપણે લૂંટવા તો આયા છીએ આજ અહીંયા. જાઓ જાય ડુંગળીની, જાય ડુંગળીના તું આમ જા. એમ તારા ડોહા કોઈ પૈસા નો આપે, અને રામાપીરના હામ દેવાય તો આપે પૈસા.
હે છોકરી, અલા ભીલડી, હું થોડોક વધારે પીવાઈ ગયો છે, મારે બીજું કાંઈ નથી. હે છોકરીનો એમાં તમે છોકરી
મને છોકરી નો કહેતા, નકર હું એમ કહું પપ્પા પપ્પા.
એમ નો કહીશ, એમ નો કહીશ મને. હવે
તો તમે મને છોકરી કહો તો હું તમને પપ્પા ન કહું?
તે મને અહીંયા શા માટે બોલાયો છે?
મને છોકરી ન કહેતા.
તો ઈ ક્યાં બાપા બટા તને છોકરી કીધી મેં?
તો હજી મને બટા કીધું.
અરે તને મેં આ ભાઈ ગાંડી પરજા નહીં હેરી, ગાંડી બાઈ નહીં હેરી, બેરી બાઈ નહીં હેરી. એ તને ના ના તને નથી કહેતો બટા, કાંઈ સાની રહી જા દીકરી.
પણ તમે મને છોકરી કયો તો મને કેવું લાગે?
આ તારું ઘરમાં નો હાલતું હોય તો એ મોટો.
આ તો તારી માં છે, કહેતી નથી. હું પી ગયો છો, તમે બે પી ગયું છો,
એ બટા,
કહેતો ખરા ને. હવે ઊભી થા, ઊભી થા, નકર મૂકું એક હમણાં ઝાપટ.
તારો બાપ મને બટા,
એ તો કહેવાય જાય ભૂલમાં, એમાં કઈ નવાઈ નથી કે આ કોણ સાંભળે છે?
પણ તો બટા કેવું તો એમ કહેવાય ને બા
તે બાઈ કહું, એમાં મને કઈ વાંધો?
કયો તો હું બટા હારું છે ને તો લે બટા પગે લાગી દો.
બા હારું જ હોય ને, લને લાગુ મને શું વાંધો છે? લે
સુખી રે, સુખી રે.
લાગુ મને શું વાંધો? જો એમાં કઈ હું કઈ દીકરો થઈ ગયો, ધણી સાવી ધણી જ રહેવાનો છે.
એ હવે વાતો નથી કરવી.
હવ તે મને હું લેવા બોલાયો? મને ક્યાં મારું ખૂન ઉકળી ગયું છે આજ.
આંકડે મત છે બાપના એમાંય તે પાછું આમ જો માયખું વિજ્ઞાન મને હું લેવા લે, એની પાસે ક્યાં જગ્યા છે?
બાપના હા મત છે મેરી બા. હવ તમે લઈ લે કા કદાચ હોય તો તું ક્યાં માગ્યું નથી ને મત છે માગ્યું અહીંયાનું. તે હું કહું છું ખા મેલડી નામ લે.
હાસુ કહું એ વાણીઓ ને વાણિયા બે જાત્રા જાય હે
હાચું કે તે ઘોડીઓ ખાય, તે ઘોડીઓ ખાય. હાચું કે? ક્યાં છે એ વાણીઓ છે? તમે ડોહી કેટલી રૂપાળી છે, માતાજી જેટલી.
એમ
તે મેં મન માતાજી લે, મન ઠાકર લે, મન કાળિયો ઠાકર લે. મેં કીધું માતાજી જ છે.
તમને ભલે લે, મને કાંઈ ન લે.
તને નો લે કઈ નહીં, મન ભલે લઈ લે.
એમ તો પછી તારી બાપા હમ
હા એક બે ત્રણ ભાલું ખોસી દઉં, તરવાડી ખોસી દઉં. હે એ બેન મેં નાખું.
એમ હાલો
હમ તમે ઘરે કઈ ઉભા રહ્યો આવડા વગાડે એટલે આમ જો વૈયા નો જાય, ધ્યાન રાખજો. તમે બે શેઠિયું ને જો ભાલે મારું તરવેડિયા મારું. માર બાપ દાદા તરવેડિયા ખૂન કરતો એટલે હું તરવેડિયા કરું હો. એ વગાડ વગાડ ને બિયા દાહી કર્યા.
વગાડો વગાડો.
વગાડ નહીં બાપા સીતારામ. મજીલા મજીલા વગાડવા વાળો કોઈ નહીં, તારે હમણાં વગાડવું હોય વગાડ ને કાંઈ નહીં. આય મજીરા વગર તો ઘડીક વગાડ. મજીરા મેલતા પડ્યા છે. મજીરા વગાડો ઘડીક. મજીરાના તાલે હું ખૂન કરી નાખું.
એ હા ભીલા તારી મો, હા ભીલા તારી મો, હા ભીલા તારી મો.